માર્ગ મકાન વિભાગ, નેશનલ, સ્ટેટ અને પંચાયત દ્વારા પુલ અને રસ્તાઓના સમારકામની કામગીરી. કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના નેતૃત્વમાં વરસાદી ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના મરામતની કામગીરી યુદ્ધના ધોરણે. ઓરસંગ બ્રિજ, મેરા બ્રિજ, બહાદુરપુર સંખેડા બ્રિજ, જેતપુર કદવાલ બ્રિજ પર બારદારી વાહન વ્યવહાર પર પ્રતિબંધ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની ઋતુમાં ભારે વરસાદને કારણે ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં રસ્તા અને પુલને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં જિલ્લાના નાગરિકોને તકલીફ ન પડે તે માટે ક્ષતિગ્રસ્ત રસ્તા અને પુલની મરામતની કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં સંબંધિત વિભાગ અને અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના નેતૃત્વમાં વરસાદી ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના મરામતની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. જિલ્લામાં સતત વરસતા વરસાદને પગલે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56, રાજ્ય ધોરીમાર્ગ અને પંચાયતના માર્ગો અને પુલો ક્ષતિગ્રસ્ત થયા હતા. જિલ્લાના મુખ્ય ક્ષતિગ્રસ્ત ભારજ નદી પરના સુખી ડેમ બ્રિજ, મેરિયા નદી પરના જંબુગામ ચંચક બ્રિજ અને ઓરસંગ નદી પરના બોડેલી મોડાસર બ્રિજની જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને મુલાકાત લઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને જરૂરી સૂચના આપી હતી, તેમજ આ બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.